નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે વડનગર તાલુકામાં અને શહેરમાં ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ જે ધર્મની સાથે સેવામાં અગ્રેસર છે અને નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન જેના ડૉક્ટરો સ્વાસ્થ્ય સેવા સે રાષ્ટ્ર સેવાના સૂત્રને ધ્યાનમાં રાખીને આ કેમ્પનું કાર્ય કરેલ છે. સાથે સાથે સેવા ભારતી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે મફત આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજન ડૉક્ટર આંબેડકર જયંતિના ઉપલક્ષ્યમાં વિહિપ સેવા વિભાગ દ્વારા વડનગર તાલુકામાં 18 મેડિકલ કેમ્પો અને 5 વડનગર શહેરમાં કેમ્પો કરવામાં આવ્યા હતા.
મારું નામ છે હર્ષવર્ધન રામજીભાઈ પટેલ, રહેવાનું દહેગામ અને મારી જવાબદારી વિશ્વ હિન્દુ પરિષદમાં સેવા વિભાગ પ્રાંત સદસ્યની છે અને ગાંધીનગર જિલ્લા સહમંત્રીની જવાબદારી છે. અચ્છા, આ વિસનગર જિલ્લો, વિશ્વ હિન્દુ પરિષદમાં વિસનગર જિલ્લો, એની અંદર ફ્રી ઓફ મેડિક્લેમ કે મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. ઉત્તર ગુજરાત પ્રાંતની અંદર દરેક પ્રખંડ અને જિલ્લા સ્તરે આ બધા કેમ્પો કરીએ છીએ. આજે 14મી તારીખ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે. જન્મજયંતિ નિમિત્તે આ આયોજનનું કરવામાં આવ્યું છે.
કેટલી જગ્યાએ આયોજન કરવામાં
આ ટોટલ ઉત્તર ગુજરાત પ્રાંતમાં દરેક પ્રખંડ સ્તર અને જિલ્લા સ્તર છે.
આ વડનગરમાં કેટલી જગ્યાએ આયોજન?
વડનગરની અંદર 16 જગ્યાએ છે. વડનગરની અંદર 5 જગ્યા અને આજુબાજુના ગામ, બાકીના આજુબાજુના ગામમાં 11 જગ્યાએ.